ડેપ્યુટી કલેક્ટરની ઓળખ આપી ઠગાઈ મામલે ભોગ બનનારાને હવે બારડોલી પોલીસમાં પણ ફરિયાદ આપી છે. જામનગરમાં એગ્રીકલ્ચર ઝોનમાં આવેલી જમીન ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં ફેરવવા માટે સુરતના વેપારી પાસે રૂપિયા બત્રીસ લાખ રૂપિયા પડાવી લીધા હતા. પોતે અધિકારીની ઓળખ આપી બનાવટી ઓળખપત્રો પણ બનાવ્યા હતા અને લોકો સાથે તેની છેતરપિંડી પણ કરી હતી. ટીવી સ્ક્રીન પર દેખાતી આ મહિલા છે સુરત જિલ્લાના બારડોલીના બામેન બંગલામાં રહેતી નેહા પટેલ. આમ તો જમીન લે વેચના વ્યવસાય કરતી હતી, પરંતુ ઓછા સમયમાં વધુ પૈસા કમાવાની નેમ લીધી હતી. આખી ઘટના એ હતી કે નેહા પટેલ સન બે હજાર અઢારના સાલમાં સુરત શહેરના ડભોલી ચાર રસ્તા પાસે આવેલા વૃંદાવન સોસાયટીમાં રહેતા અને મૂળ જામનગર જિલ્લાના દરેડ ગામના યોગેશ મનસુખભાઈ વિરાણી સાથે મુલાકાત થઈ હતી, જ્યાં તેમની મુલાકાત મહેશ લવર નામના વ્યક્તિ સાથે થઈ હતી. મહેશે પોતે જમીનને લગતું કામ કરતો હોવાનું જણાવતા યોગેશે તેની જામનગર ખાતે આવેલા એગ્રીકલ્ચર ઝોનમાં આવેલા જમીન ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં ફેરવવા માટે જણાવ્યું હતું. આથી જમીનના ડોક્યુમેન્ટ મોબાઈલમાં મોકલતા બે દિવસ બાદ મહેશ નામના ઈસમે યોગેશભાઈને બારડોલીના બાબેન ગામે મળવા બોલાવ્યા હતા, જ્યાં મહેશે નેહા ધર્મેશ પટેલ નામની ડેપ્યુટી કલેક્ટર તરીકે ઓળખ આપી યોગેશ સાથે મુલાકાત કરાવી હતી અને હાલ વડોદરામાં પોસ્ટિંગ હોવાનું જણાવ્યું હતું. કામ કરવા માટે નેહા પટેલે હાલ અનેકવાર રકમ મેળવી બત્રીસ લાખ પણ પડાવી લીધા હતા.
બારડોલી પોલીસ સ્ટેશન ખાતે એક ઓફેન્સ રજિસ્ટર કરવામાં આવ્યો છે આઈપીસી ચારસો છ ચારસો વીસ મુજબનો, જેની અંદર ફરિયાદીને આરોપી નેહા પટેલ છે, જેમણે ડેપ્યુટી કલેક્ટર તરીકેની ઓળખાણ આપી અને ફરિયાદી સાથે બત્રીસ લાખ રૂપિયાનું ચીટિંગ કરેલું છે, જેના સબબ બારડોલી પોસ્ટે ખાતે ગુનો નોંધવામાં આવેલ છે.
સમગ્ર ઘટના શું હતી અને કઈ રીતે આરોપી છે તે છેતરપિંડી કરતા હતા?
ફરિયાદી જે યોગેશ વિરાણી છે, તેઓ એક બારડોલીના કોમન ફ્રેન્ડને ઓળખતા હતા, જેથી તે અહીંયા આવતા જતા હતા. તે વખતે એમના ફ્રેન્ડે એમને એક મહેશભાઈ લવર નામના ઈસમ સાથે મુલાકાત કરાવેલી. આ મહેશભાઈએ એમને એવું કીધેલું કે સરકારી ઓફિસના કંઈ કામકાજ હોય તો કહેજો, મારી ખાસી ઓળખાણ છે. ત્યાર પછી આ મહેશભાઈએ એમને એવું કીધું કે જામનગરની અંદર એગ્રીકલ્ચર ઝોનની અંદર જે લેન્ડ હોય એને ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં કન્વર્ટ કરવાની પ્રોસેસ ચાલે છે, જેથી ફરિયાદીના કાકાના દીકરાની જમીન હતી જેને કન્વર્ટ કરાવવા માટેની પ્રોસેસ એમને કરાવવી હતી. જેથી મહેશભાઈએ એમને એવું કીધું કે નેહા પટેલ કરીને એક ડેપ્યુટી કલેક્ટર છે અને મને સારી રીતે ઓળખે છે, હું એમની મુલાકાત તમારી જોડે કરાવી આપીશ. ત્યારબાદ આ નેહાબેન પટેલની ઓળખાણ ફરિયાદી જોડે થઈ. નેહાબેને એમને ડેપ્યુટી કલેક્ટર તરીકેનું પોતાનું કાર્ડ પણ બતાવેલું. આ કાર્ડ બતાવી અને ફરિયાદીને બરાબર વિશ્વાસમાં લીધેલા. ત્યાર પછીથી આ કામ કરાવવા માટે સચિવ લેવલ સુધી ભલામણ કરવી પડશે એની માટે ફરિયાદીને તેઓએ ગાંધીનગર બોલાવેલા.
નેહા પટેલે યોગેશને વિશ્વાસમાં લેવા ગાંધીનગર ખાતે સચિવની મુલાકાત કરવા માટે લઈ જવા પામી હતી, જે એક સચિવના બંગલા પર ગયા હતા અને ત્યાં એક સચિવ સાથે મુલાકાત પણ કરાવી હતી. બધું ડોક્યુમેન્ટ ઘટતા હોય સચિવે બાકીના ડોક્યુમેન્ટ નેહાબેનને પહોંચાડી દેજો, જેથી કામ શરૂ કરી દેવાશે તેમ પણ જણાવ્યું હતું. બાદમાં તેઓ હોટલ પર જમવા ગયા, જ્યાં તેમણે કમલેશ પરમાર નામના સચિવને બોલાવી તેની સાથે મુલાકાત કરાવી હતી. બાદમાં પચીસમી ડિસેમ્બરમાં દૈનિક પત્રોમાં નેહા પટેલ વિશે અડાજણ પોલીસ મથકમાં છેતરપિંડીનો ગુનો નોંધાયો હોવાનું જાણવા મળતા યોગેશના પગતળેથી ધરતી ખસી જવા પામી હતી. ભોગ બનેલા યોગેશ વિરાણીએ બારડોલી પોલીસ મથકમાં નેહા ધર્મેશ પટેલ અને કમલેશ પરમાર નામના એક શખ્સ વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે.
ગાંધીનગરમાં કોઈ સચિન પરમાર નામના ઈસમની સાથે મુલાકાત કરાવેલી અને પેલા ભાઈએ પોતાની ઓળખાણ સચિવ તરીકે આપેલી અને ત્યાંથી મળ્યા પછી પાછા આવ્યા પછી આ નેહાબેને કીધેલું કે હવે પૈસા ચૂકવવા પડશે, જેથી કટકે કટકે ફરિયાદીએ બત્રીસ લાખ રૂપિયા ચૂકવેલા. પછીથી પણ ફરિયાદીનું કામ થયેલું નહોતું અને એક બીજું પણ કામ ફરિયાદીને કરાવવાનું હતું, જે એમનું વેસુનું કામકાજ હતું. આ રીતે બત્રીસ લાખ ચૂકવ્યા પછી પણ તેમનું કામ થયેલું નહોતું. દરમિયાનમાં નેહાબેન પટેલ અડાલજ પોલીસ સ્ટેશનના એક ગુનામાં પકડાઈ ગયેલા હતા, જે દૈનિક સમાચારમાં તેઓએ વાંચ્યું, જેથી તેઓ અડાલજ પોલીસ સ્ટેશન ગયા અને તેમને મળ્યા ત્યારે નેહાબેને કીધું કે એક સુજાતા વાઢેર કરીને મારી ફ્રેન્ડ છે, એના થ્રુ હું તારું કામ કરાવી આપીશ અને તારો એક પણ પૈસો વેસ્ટ જશે નહીં. પણ બહાર આવ્યા પછી પણ એક પણ રૂપિયો ફરિયાદીને એમણે પાછો આપ્યો નહીં. ત્યારબાદ ફરિયાદીએ આપણો કોન્ટેક્ટ કર્યો અને આ નેહાબેન પટેલ આગળ ડેડિયાપાડાના ગુનામાં પણ અરેસ્ટ થયેલા હતા અને આપણે બારડોલી પોલીસ સ્ટેશનની અંદર પણ ગુનો રજીસ્ટર કરી અને ટ્રાન્સફર વોરંટથી એમનો કબજો સંભાળવાની વિધિ શરૂ કરેલ છે.
ખાસ કરીને બેન, રાજ્યમાં એના કયા કયા ગુનાની અંદરમાં એનું નામ છે અત્યારે?
હાલ પૂરતા આપણી પાસે બે ગુના આવેલા છે. એક અડાલજ પોલીસ સ્ટેશનનો ગુનો છે અને ડેડિયાપાડામાં એમને પોતાની ઓળખાણ એસપી તરીકે આપેલી. ઇવન ટોલ નાકા પર પણ એ પોતાનું I card deputy collector તરીકેનું પણ બતાવતા હતા, તે પણ અમારા ધ્યાને આવ્યું છે.
સારથી દિમાગી નેહા પટેલે ભોગ બનનાર પાસે સુરતના વેસુ તેમજ અડાજણ વિસ્તારમાં બે જમીન બતાવી તે જંત્રીના ભાવે આપવાની વાત ખાતરી આપી હતી. પૈસા પડાવ્યા હતા. જોકે તે તરકીબ પણ ચોંકાવનારી હતી, કારણ કે પોતે અધિકારીની ઓળખ બતાવવા ખોટા ઓળખપત્રો પણ બનાવ્યા હતા. યોગેશ પટેલના કેસમાં પણ જ્યારે તેઓ નેહા સાથે ગાંધીનગર ગયા ત્યારે રસ્તામાં ટોલ પ્લાઝા પર ડેપ્યુટી કલેક્ટરનો I card બતાવી હતી. આથી યોગેશને નેહા ખરેખર ડેપ્યુટી કલેક્ટર હોવાનું માની લીધું હતું. હાલ નેહા પટેલ આ જ પ્રકારના અનેક ગુનામાં ડેડિયાપાડા પોલીસ મથકમાં હોય તેથી લાવવા બારડોલી પોલીસે તજવીજ હાથ ધરી છે. Yasir Kagji, G twenty News, Bardoli.